હલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દૂધીની સબ્જી. દૂધી બધાને ભાવતી નથી હોતી, પણ આ રીતે તમે સબ્જી બનાવશો તો બાળકોથી લઈને વડીલો સુધી બધા આંગળા ચાટીને ખાશે એવી સબ્જી થશે. આ દૂધીની કોફતાની સબ્જી છે. તેના માટે આપણે 250 ગ્રામ દૂધી લીધી છે. નાની દૂધી લેવાની છે. તેને આ રીતે છીણીને આ રીતે હાથથી પાણી દબાવીને કાઢી નાખવાનું છે. આ રીતે દબાવીને બધું પાણી કાઢી લેવું અને બાઉલમાં લઈ લેવું અને એનું પાણી જે નીકળે એ સાઈડમાં મૂકી દેવું. હવે આપણે એમાં મીઠું નાખી દઈશું, અડધી ચમચી હળદર નાખીશું, 2 ટેબલ સ્પૂન ધાણા જીરું નાખી દઈશું, 1 ટેબલ સ્પૂન લાલ મરચું લઈ લઈશું અને 4 ટેબલ સ્પૂન આપણે ચણાનો લોટ લીધો છે, તેને શેકીને ઠંડો કરીને લેવાનો છે. હવે હાથની મદદથી એને મિક્સ કરી લઈશું. હવે તેલવાળો હાથ કરીને તેના કોફતા વાળી લેવાના છે. આટલી સાઇઝના કોફતા વાળી લેવા. હવે આપણા કોફતા વળાઈ ગયા છે. હવે આપણે તેલ આવી ગયું છે, આપણે કોફતા મૂકી દઈશું. એને આપણે થોડીવાર માટે હલાવવાના નથી, નહીં તો તૂટી જશે. થોડીવાર પછી તેને આ રીતે ગોલ્ડન બ્રાઉન તળી લેવાના છે. હવે બીજા એક પેનમાં આપણે 5 ટેબલ સ્પૂન તેલ લઈ લઈશું, 1 ટેબલ સ્પૂન ઘી લઈ લઈશું, 1 તમાલપત્ર લઈ લઈશું, 1 લાલ મરચું લઈ લઈશું સૂકું, 3 લવિંગ લઈ લઈશું અને 1 ટેબલ સ્પૂન લસણની પેસ્ટ લઈ લઈશું, 1.5 ટેબલ સ્પૂન આદુ અને મરચાંની પેસ્ટ લઈ લઈશું અને 5 નંગ મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, તેને આપણે ક્રશ કરીને પ્યોરી બનાવી છે તે લઈ લઈશું અને તે મિક્સ કરી લઈશું. અને તેને થોડી સંતળાય પછી આપણે 5 મીડિયમ સાઇઝના ટામેટાં લીધા છે, તેના આપણે ક્રશ કરીને પ્યોરી લીધી છે તે આપણે લઈ લઈશું અને મિક્સ કરી દઈશું. હવે આપણે મીઠું લઈ લઈશું. મીઠું નાખીને આપણે મિક્સ કરી દેવાનું છે. હવે ઢાંકીને થોડીવાર માટે આપણે થવા દઈશું. હવે થોડીવાર પછી આપણે ઢાંકણ હટાવી લઈશું અને આપણે તેને મિક્સ કરી લઈશું. અને હવે આપણે એમાંથી ખડા મસાલા નીકાળી લઈશું.
આ રીતે ખડા મસાલા કાઢી લેવાના છે. વધારે ખડા મસાલા રહેવાથી વધારે એનો બહુ સ્ટ્રોંગ ફ્લેવર આવે છે, એટલા માટે આપણે કાઢી લઈશું. અને 1 ટેબલ સ્પૂન ધાણા જીરું લઈ લઈશું, હાફ ટેબલ સ્પૂન ગરમ મસાલો લઈ લઈશું, 1 ટેબલ સ્પૂન લાલ મરચું લઈ લઈશું. આપણે એને મિક્સ કરી લઈશું. હળદર નાખી દઈશું હાફ ટીસ્પૂન.
હવે મિક્સ કરી લઈશું. હવે કસૂરી મેથી નાખી દઈશું, હાથથી મસળીને આ રીતે નાખી દેવાની છે. હવે એને મિક્સ કરી લઈશું. હવે ઢાંકીને તેલ છૂટું પડે ત્યાં સુધી એને થવા દેવાનું છે. જો તમે જોઈ શકો છો, તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે એમાં કોફતા નાખી દઈશું. હવે દૂધીનું પાણી જે હતું તે નાખી દઈશું. હવે એને મિક્સ કરી દઈશું. મિક્સ કરીને તેને ઢાંકીને 1 મિનિટ માટે કૂક થવા દેવાનું છે. આ રેસીપી તમારા બાળકોથી લઈને વડીલો સુધી બધાને જ બહુ ભાવશે. એકદમ ટેસ્ટી રેસીપી બને છે આ. આ સબ્જી જરૂરથી ટ્રાય કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણી સબ્જી રેડી થઈ ગઈ છે. હવે એને આપણે સર્વ કરી દઈશું. ઉપરથી કોથમીરથી ગાર્નિશ કરી દઈશું.